નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 મે 2024, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં 3 કલાકમાં ભારે પવન સાથે વરસાદની શક્યતા. પોરબંદર, સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણમાં આગાહી. રાજ્યને ગરમીમાંથી રાહત મળે તેવી સંભાવના નથી. કેટલાક વિસ્તારોમાં વરસાદ પહેલાં પવનની શક્યતા. રાજ્યમાં 3 કલાક ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં હવામાન વિભાગે વેધર બુલેટિન જાહેર કર્યું છે, જેમાં પોરબંદર, સુરેન્દ્રનગર, અમદાવાદ તથા પાટણમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ કચ્છ અને સાબરકાંઠા, ગાંધીનગર, ડાંગમાં પણ વરસાદની આગાહી છે. રાજકોટ, બોટાદ અને ભાવનગરમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં 3 કલાક ગાજવીજ પવન સાથે વરસાદની આગાહી છે. હજી પણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડે તેવી શક્યતા દેખાઈ રહી છે. બીજી તરફ ભારત તરફ ચોમાસું આગળ વધી રહ્યું છે. રાજ્યમાં ઉનાળાની વચ્ચે હાલ ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. એક તરફ ગરમી છે અને બીજી તરફ વરસાદ પડી રહ્યો છે. ગુજરાતમાં વરસાદની વચ્ચે 42થી 43 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. 16 અને 17 મેના રોજ વરસાદ ઘટશે અને સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડશે, પરંતુ તે હળવો વરસાદ હશે અને છૂટોછવાયો વરસાદ પડશે. રાજ્યમાં અનેક વિસ્તારોમાં વરસાદ આવશે તે પહેલાં ઝડપી પવન ફૂંકાય એવી પણ શક્યતા છે, એટલે કેટલાક વિસ્તારોમાં વરસાદ પહેલાં પવનની શક્યતા છે. ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ પડ્યા બાદ પણ રાજ્યને ગરમીમાંથી રાહત મળે તેવી કોઈ સંભાવના દેખાતી નથી. આવતીકાલે કેટલાક વિસ્તારોમાં કરા સાથે વરસાદ પણ પડ્યો હતો. આ સાથે વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો. અંબાજીમાં સતત બીજા દિવસે વીજળીના ચમકારા સાથે વરસાદ નોંધાયો હતો. કેટલાક વિસ્તારોમાં કરા પડવાની જાણ કરવામાં આવી હતી, જેના કારણે ખેડૂતોમાં સંભવિત પાકના નુકસાન વિશે ચિંતા વધી હતી. ખાસ કરીને કેરીના પાકને નુકસાનની સંભાવના છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા વઢવાણમાં વરસાદની સાથે કરા પડતા રામપરા, ટીંબા, વાઘેલા અને માલોદ જેવા વિસ્તારોને અસર થઈ હતી. જ્યારે કમોસમી વરસાદે રહેવાસીઓને ગરમીથી રાહત આપી છે, ત્યારે ખેડૂતો તેમના પાક પર વાવાઝોડાની અસરથી ચિંતિત છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો હતો. આ દરમિયાન ડાંગ અને કચ્છના વિસ્તારોમાં સતત ત્રીજા દિવસે વરસાદ ચાલુ રહ્યો હતો. સમગ્ર ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ 3 ઇંચ સુધીનો કમોસમી વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત 114 કિમી સુધીની ઝડપનો પવન પણ ફૂંકાયો હતો, પરંતુ તેને લીધે ગરમીમાં કોઈ જ ઘટાડો નોંધાયો નથી. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.